ભાઈ, તમને એક હજાર કરોડનું ગેરબોક્સ બતાવું હો, તમને ક્યારેય નહીં જોયું હોય. એક હજાર કરોડનું એક ગેરબોક્સ. જો અમે અમે આ બધાય છે ને એ ઊભા રહી ગયા છીએ અહીંયા એક હજાર કરોડનું ગેરબોક્સ જોવા માટે અમે ઊભા રહી ગયા છીએ.
લેવા માટે ઊભા. લેવા માટે હો, લેવા માટે લાઈનમાં.
હે, હા, અરે જોવા માટે, આના જોવાના એક એક કરોડ રૂપિયા લે છે. તમને બતાવું છું, જો આ ગેરબોક્સ છે ને, આ ગેરબોક્સ એ વાહનમાં ફોર વ્હીલમાં લાગે. આપણે છે ને ફોર વ્હીલમાં ઓટોમેટિક ગેર આવતા હોય, મેન્યુઅલ ગેર જે બદલતા હોય એ મેન્યુઅલ આવે, ઓટોમેટિકમાં એએમટી ને સીવીટી ને એવા અલગ અલગ પ્રકારના આવે. આ ભાઈ છે ને બ્રિજેશભાઈ અને ઉદય, આ બે એ પોતે છે ને પ્લેટિંગના મશીન બનાવે છે આવા, બરાબર, ઇલેક્ટ્રોપ્લેટિંગના મશીન બનાવે છે. પણ સાઈડમાં એને એવું સંશોધન કર્યું છે, ગેરબોક્સ બનાવ્યું છે અને એના પેટર્ન લઈ લીધા છે. જુઓ, આ છે એ પેટર્ન લીધા છે. અને જો આ ગેરબોક્સના ફોટા તમને બતાવું, બરાબર, હા, જો એનિમેશન છે અને આ ફોટા છે. આ ગેરબોક્સ એને બનાવ્યું છે અને સક્સેસ બન્યા પછી એનું પેટર્ન લીધું છે. અને કોઈ પણ કાર મેન્યુફેક્ચરિંગ કંપની હોય ને એને આ પેટર્ન લેવા હોય ને તો એક હજાર કરોડમાં વેચવાના છે, બરાબર. એટલે આપણે બધાને વ્યુઅરને લાગુ નહીં પડે, પણ તમે આ વીડિયો એટલો બધો ફોરવર્ડ કરી દો. આ મોદી સાહેબને બતાવવાનું હતું એકચ્યુઅલી કે આપણા રાજકોટમાં આટલી ટેલેન્ટ છે, બરાબર. પણ મોદી સાહેબને એટલો બધો ટાઈમ નહોતો, તો આ વીડિયો એટલો બધો ફોરવર્ડ કરી દો કે મોદી સાહેબ સુધી પહોંચી જાય અને આપણી રાજકોટની ટેલેન્ટ અને વાહન જે વેહિકલ ઇન્ડસ્ટ્રી છે ને એને એક નવી વસ્તુ મળી જાય. એટલે તમે આ વીડિયો બને એટલો શેર કરી દો. અને હું તમને છે ને કોન્ટેક્ટ ડિટેલ આપું છું, તમારી કોન્ટેક્ટ ડિટેલ આપો તો, બરાબર. તમને કાંઈ પણ એવું જરૂર જણાય તો જો આ આ કોન્ટેક્ટ ડિટેલ છે, તમે જોઈ લેજો નંબર.